વાત કરીએ વરસાદની તો રાજકોટમાં બપોર બાદ મેઘાનું ધમાકેદાર આગમન થયું છે. રાજકોટ શહેરના અલગ અલગ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. રૈયા રોડ, એકસો પચાસ ફૂટ રિંગ રોડ, કાલાવડ રોડ વિસ્તારમાં વરસાદી માહોલ. ગોંડલ રોડ, યુનિવર્સિટી રોડ, ઢેબર રોડ વિસ્તારમાં પણ વરસાદ શરૂ થયો. ધોધમાર વરસાદ સાથે લોકોને બફારાથી રાહત મળી. ભારે વરસાદ વરસતા રસ્તાઓ પર પાણી ફરી વળ્યા. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો રાજકોટના છે. બપોર બાદ રાજકોટના વાતાવરણમાં પલટો આવ્યો છે અને વરસાદનું આગમન થઈ ગયું છે. રાજકોટના યુનિવર્સિટી રોડ, ઢેબર રોડ, રૈયા રોડ, એકસો પચાસ ફૂટ રિંગ રોડ સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. તો આજે પણ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં આજે પણ વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. સવારે છ વાગ્યાથી લઈને બે વાગ્યા સુધીમાં સોળ તાલુકામાં સૌથી વધારે વરસાદ નોંધાયો, જેમાં સુરતના ઉમરપાડામાં ઓગણત્રીસ એમએમ જેટલો વરસાદ નોંધાયો છે. તો આ રાજકોટના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. રાજકોટમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો અને રાજકોટ શહેરમાં વરસાદનું આગમન થઈ ગયું છે. વરસાદના આગમનની સાથે જ લોકોને ગરમીથી, અસહ્ય બફારાથી પણ રાહત થઈ છે. એક્સક્લુઝિવ દ્રશ્યો ઝી ચોવીસ કલાક આપના સુધી આ પહોંચાડી રહ્યું છે. રાજકોટમાં વરસાદી માહોલ જામ્યો છે.
રાજકોટમાં અસહ્ય બફારા બાદ આજે રાજકોટની અંદર અચાનક જ વાતાવરણની અંદર પલટો છે તે આવ્યો છે અને ધોધમાર વરસાદ છે તે રાજકોટ શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર વરસી રહ્યો છે. આપ દ્રશ્યોની અંદર જુઓ કે એકસો ને પચાસ ફૂટ રિંગ રોડના દ્રશ્યો છે કે ત્યાં વરસાદ છે તે વરસી રહ્યો છે. આ જ પ્રકારે રાજકોટના Gondal road, Raiya road, university road, તમામ જે રસ્તાઓ છે, કાલાવડ રોડ, ઢેબર રોડ, તમામ રસ્તાઓ પર આ જ પ્રકારે વરસાદ છે તે વરસી રહ્યો છે. અસહ્ય બફારાની વચ્ચે જે રીતના વરસાદ વરસ્યો છે ને તેને કારણે વાતાવરણની અંદર ઠંડક છે તે પ્રસરી ચૂકી છે. લોકો ક્યાંક વરસાદની મજા માણવા માટે થઈને પણ બહાર નીકળતા જોવા મળી રહ્યા છે. કેટલાક લોકો ઓફિસ તરફ જતા હતા અને અચાનક જ વરસાદ છે તે વરસ્યો અને તેને કારણે ક્યાંક તેમને જે વૃક્ષોનો સહારો છે તે લેવો પડ્યો છે. એટલું જ નહીં, સાથે સાથે હવામાન વિભાગ દ્વારા જે રીતના આગાહી કરવામાં આવી છે તે જ પ્રમાણે સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર પલટો છે તે આવ્યો છે અને ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે. રાજકોટ શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ વરસતાની સાથે જ આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે રોડ રસ્તાઓ છે તેના પર પાણી છે તે ફરી વળ્યા છે. સતત જે રીતના અસહ્ય બફારો છે તે જોવા મળતો હતો, લોકો ક્યાંક ગરમીથી ત્રાહિમામ છે તે પોકારી ચૂક્યા હતા અને તેની વચ્ચે જૂન મહિનામાં જમાવટ છે તે વરસાદે કરી દીધી છે અને દ્રશ્યોની અંદર આપ જોઈ શકો છો કે જે રીતના વરસાદ છે તે વરસી રહ્યો છે અને તેને કારણે ક્યાંક લોકોએ પણ ગરમીમાંથી રાહત મેળવી હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. ખેડૂતો માટે આ જે વરસાદ છે તે વરદાનરૂપ સાબિત થતો હોય છે, કારણ કે વાવણીની સિઝન છે તે થઈ ચૂકી છે અને હવે સૌરાષ્ટ્રના ગ્રામ્ય વિસ્તારોની અંદર વરસાદ જે રીતના શરૂ થયો છે તેને લઈને ખેડૂતોની અંદર પણ એક ખુશીનો માહોલ છે તે ચોક્કસથી જોવા મળી રહ્યો છે. રાજકોટના અલગ અલગ વિસ્તારો છે કે ત્યાં ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે. રાજકોટના Raiya road, Yagnik road, Gondal road, Dhebar road, university road અને કાલાવડ રોડ છે કે ત્યાં આ જ પ્રકારે ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે અને તેને કારણે વાતાવરણની અંદર પણ ઠંડક છે તે પ્રસરી ચૂકી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.